બકરી પાળી શેઠે અને મોટા ભાઈ કેટલું મોટા ભાઈ કે આ બકરી સારવા કોણ જાય બુઢી ઉપયોગ કરો કે શું દુકાને બોર્ડ માર્યું હકુભા દુકાને બોર્ડ માર્યું શેઠે કે અમારી બકરી જે ધરવી આવે એને રૂપિયા પાંચસો એક દીના પાંચસો રૂપિયા એ સમયમાં બકરી ધરવાની લાઈન થાય કે આખો થી બકરું સારવાના જો પાંચસો રૂપિયા મળતા એટલે કે લાવો શેઠ તમારી બકરી હું લીધા શેઠ હું કે લઈ જાવ એનો વાંધો નહીં પણ પાછા હાજે લાવી છે ને તું બકરીને ખવડાવ્યો ખાય તો ભૂખી તો રૂપિયા નહીં મળે નો ખાય તો ઢળાઈ ગયેલ તો પાંચસો રોકડા આપી દે રોજ એક જણો બકરી લઈ જાય હાજે બકરીને ધરવી લાવે અને શેઠ હોશિયાર આવી ગયા બાપા જોઈ લો જઈ લો શેઠ રજકો કાઢે ગદબ બકરીને કઈ ગીધી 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 અરે હવે માલધારી ને ખબર હોય બકરું ગમે એટલું ધરાઈ ગયેલું હોય રજકો દેખાડો ને એટલે બે ફૂદળા તોય કાપ્યા વગર રે કટ કટ કટકટ બકરી રજકો ખાઈ છે જો કાઢું ભૂખી છે નીકળ નીકળ આખું ગામ ધરાણું પણ બકરું નો ધરાણું ગામ આટીએ સડ્યું કે આ ગામ ભેગું થયું કા બકરી નહીં કા ગામ નહીં કરું હું આખું ગામ કોઈને એક રૂપિયો શેઠે આપ્યો નહી દરબાર સાહેબ નીકળ્યા કે ગે હું ભેગા છે બધા કિશ્વાસ ની દરખાસ્ત નથી મુકવાના ને અરે કે ના ના બાપુ અમે તો અમારો દુઃખે ભેગા છે અરે તમારું દુઃખે મારું દુઃખ ગામનો નો હું દુઃખ છે એ કે આપણા કપૂરસન શેઠ છે કે નહીં કા એને ઓળખું ને એને શું કઈ નહીં બકરું લાવ્યા તેમાં શું વાંધો વાંધો નહીં દુકાને બોર્ડ માર્યું જે ધરવી આવે જે બકરી ધરવી દે એને પાંચસો રૂપિયા આપે કેટલા મળ્યા કોઈને નહીં કે કેમ શેઠે શરત કરી આવીને એને ખવડાવવાનું ખાય તો ભૂખી તો મળે નહીં અને આવીને શેઠ છે તો ગદબ રચકો ખવડાવે બકરી બે ફૂદલા તોડે અને ઓલા નો આખો દી ફેલ જાય અરે ગાંડા આવું ન કહેવાય અમને ન કહેવાય અમે સરપસ હોય છે હવારમાં સરપંચ ગયા તો કાકા આવો આવો બકરી ગયા બકરી લાવો હે તમને મોટા માળાને તળી દેવાય અરે કે પાંચસો ક્યાં નાના છે બાપા અને ક્ષત્રી આ ભવની ભીડ ભાંગવા ગામની ભીડ ભાંગવા જ ઉભા થાય અરે કેમ સર સરપર કાકા તમને અરે નહીં નહીં શેઠ એમાં કાંઈ ચિંતા ન કરો નહીં બાપા આખા ગામનો વારો આવી જાય તો હું કેમ બાપા બાકી રહું મને એમ થાય ને તમારો બકરું હું ધરવી દઉં લઈ ગયા બાપુ વાડીએ રજકો વાઢ્યો રજકાની કોળી હાથમાં લીધી હાથમાં નાની પરોણી લીધી બકરીને કીધું ગીદી ગીધી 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 બકરી જા રજકો ખાવા તો મોઢા ઉપર ફાળાક દીધી એક મારી તો બકરી આટી મારી ગયો પાછું કીધું ગીધી ગીધી ગીધી

બાપુ મીડિયા હામા વાણીએ કે બકરીને કાંડે કરી ગયો એટલે થોડીક આ વાળી થઈ ગઈ પણ પણ જોશે પણ કે બાપુ બે કલાકમાં હારો કે અમારે વાર લાગતા છે બકરું ધરવતા હવે તો રાજા મહારાજાના હાથી ધરવેલા છે અને તારું બકરું કે બાપુ જોવું પડે જોવું નહીં પાંચસો ચાર રાખે કે પણ જોવું પડે જોઈ લે જોઈ લે અને શેઠે રજકો કાઢ્યો બકરી ગીધી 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 શેઠ ને ચોખા પાંચ પાછું કીધું ગીધી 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 બકરી મોઢે ઠેઠ હડાડ્યું ને કીર્તિ તો ફ્રુ કરીને ભાગી ગઈ બાકી રજકા સામો નો જોયો હાલે રીવે

અહીંયા અત્યારે ગુજરાતમાં જવો તોય આપણો ભાઈ હર્ષ સંઘવી અને અહીંયા તમારી પાસે બે છે ને ક્યાં ગયા ખરેખર વાણિયા એરે રાખવા જ તેઓ ખરેખર એની જેવી બુદ્ધિ કોઈ પણ નકો સામાંગળે આવે ત્યારે વાણિયા જે પોચું પોચું બોલી ને જે કાઢલે આપણે ગાંધી બાપુ જેમ તેમ લાકડી અંગ્રેજોને ને ભગાડે એટલે આપણો દુહો છે આગળ બુદ્ધિ વાણીઓ પાછળ બુદ્ધિ ભ્રમ ભ્રમમાં આપણે બધા આવી જાય બ્રહ્મા વાણી અને આગળ બુદ્ધિ હોય કામ કર્યા પેલા વિચાર કરે આમ કરાય આમ ન કરાય અહીંથી નીકળાય અહીંથી ન નીકળાય પાછું વળી જવાય અને આપણે બધું કલે પછી આ નો કર્યો તો સારો હતો આ નો કર્યો એ ગામમાં સરપંચ અને ગામમાં એક વાણિયા નું ઘર બેઠા એટલે કઉ છો ભાઈ પાછા માઇક માં પછી હવે પાછું એવું થયું છે અને પાછા એમ કહે કે તમે અમારા સમાજ વિશે બોલ્યા છો માફી માગો એડવાન્સ માં માફી માગી લઉં છું અહીંયા બેઠા છે એટલે હારી જ વાત કરું છું કોઈ ટુકડો કાઢીને બીજું ન મૂકતા અને એક તમને સમાજ ને કહું કે અમે અહીંયા બેઠા હોય ને જે બોલતા હોય ને પછી ટુકડા આવે તોય તેથી સાંભળવા વાળા ગાંડા હશે સાંભળી લીધું હશે એ આડાવાડા ટુકડા કરીને મિક્સિંગ કરીને મૂક્યું હોય એટલે કોઈએ કોઈનું હાસું માનવું નહીં હા આ તમને પગે લાગે ને કહું એટલે હું અત્યારે તમને અગાઉ કહી દઉં ક્યાંક જાય વાણિયા ક્યાંક ગયા પાય એક વાણિયા એક અહીંયા વાણિયા બેઠો મારી પાસે હું ખરેખર વધારે પ્રોગ્રામ તમારા કરું છું જૈનમ જયતી સાસનમ પોચા પોચા પાલિતાણા નજીક પડે ને મારે દોઢ કલાકમાં એ રાજી થઈ જાય અમે રાજી થઈ જાય ચરસ ચરસ માયાભાઈ મજા આવી ગઈ બહુ ચરચ બહુ ચરચ અને આમ જો કાંઈ થળલો ને થળલો ને કાંઈ રઘુ ખ્યા એવો પ્રોગ્રામ જ નહીં કરવાનો આજે કેમ આપણે દડ ધીંગ એવું કાંઈ નહીં એક જગ્યાએ મેં જે સાલું કરી દાવડા માગડા મને કે ધીરે ધીરે છોકરા ડરે છે ભાઈ પાર્ટીના સાચિયા પીતે ઈ જોજો આ કોઈથી ભેંસ ન રાખે ભેંસ કે તો સાતીના પાટિયા ભેંસ ભાર લાગે શેઠો રેકતક બકરી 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 એક જેઠે બકરી પાળે શેઠે બકરી પાળીને એટલે હવે બકરી તો લઈ આવ્યા એટલે મોટા ભાઈ નાનો ભાઈને કીધું મોટા ભાઈ હા બકરી લાવે પણ સાડવા કોણ જાય ઢોઠ થોડું વેચાતું ગાંઠ લાવવાનું હોય સાડવા તો જવજો ને તો હું કે બુઢ્ઢીનો ઉપયોગ કર બકરીનું દૂધ મહાન હોય ગાંધી બાપુ બકરી દૂધ ખાતા એટલે દેશ ને આઝાદી મળી છે લે ગાંધી બાપુ અરે બકરી હરખા પણ એને ખબર છે ગાંધી બાપુ ની બકરી કઈ બોરડી પાલો નોતી ખાતી કાજુ ને પીસતા ખાતા એક મોટી જવાર ભાઈ લાવતા કાજુ અરે ગાંધી ક્યારે થવાય ખબર એનો દ્વિજા દાખવે એ કીર્તિભાઈ આ વડીલો હતા ને એ કોઈ ગંભીર નહોતા આપણે જે આપણે કેમ એકલા એકલા બધા હોય હવાણું કરીએ જે હવાણ કરીએ કે ને એ જ મોટા થઈએ કેવો એકલા બેઠે ને એનો એક નાનો પાઠ તમને કહો ગાંધી બાપુ જવાહરલાલભાઈ નેહરુ સંશર જણા બેઠા હતા એમાં ગાંધી બાપુને પૂછ્યું ઠખળ કર મજાક કરતા હતા આ સત્ય ઘટના છે પછી લખેલું છે મારું કનૂન ગાંધી બાપુને પૂછ્યું કે ગાંધી બાપુ આપણે વિશ્વ સુંદરીનો કોઈને એવોર્ડ આપવો હોય મિસિસ વર્લ્ડ નો તો કોને કોને અત્યારે વિશ્વ સુંદરી તરીકે તમારા પાસે કોઈ નામ ખરું ગાંધી બાપુને પૂછ્યો હા ગાંધી બાપુ કે ખબર કસ્તુરબા હા હકીકત કહું તો મને નગર કસ્તુરબાનું મોટું કેવું બધને ખબર છે રાખના રેખી લેમ સાટા નાખ્યા હોય એવા ભાત ખરેખર કસ્તુરબા અને રૂપથી દુનિયા નથી ઓળખાતી ગુણથી દુનિયા ઓળખાય છે મારા બાપ એટલે ગાંધી ગાંધીબાબા એ કસ્તુરબાનું કીધું તો બધા દાંત મેળ્યા કાંઠા કસ્તુરબા દૂર બેઠા બેઠા હામીની ઓસરીમાં રેંટીઓ કાટતા હતા એટલે ન્યાલી લી કસ્તુરબાએ હાથ કીર્યા આમ હાથ લે આમ કરી એ હું દાંત કાઠો છ અહીંયા આવો તે એ બધા ન્યા ગયા રોયા હું દાંત કાઠો ટીખળ હું કરતા હતા કે બાપ કઈ નહીં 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 વાત કરો એ કે અમે ગાંધી બાપુને પૂછતા હતા કસ્તુરભાઈ ગાંધી બાપુ જ કહેતા બાપુ જ કેતા બહુ સારું ભળતું બાપુ ને બા હકીકત તે ગાંધી બાપુ કે તમે આનંદ કરતા હતા કે નહીં નહીં વાત કરો તાકે અમે અમારા બાપુને ગાંધી બાપુને પૂછતા હતા બા કે વિશ્વ સુંદરીનો એવોર્ડ દેવો હોય તો વિશ્વમાં રૂપાળું કોણ ત્યારે કસ્તર કે શું કીધું બાપુએ બાપુ કોનું નામ દીધું તાકે એણે તમારું કીધું બેઠા બેઠા હું કે ગાંધી બાપુ કોઈ દી ખોટું ન બોલે સાહેબ વિશ્વમાં એની પત્ની કરતા વધારે કોઈ રૂપાળું ન દેખાતું હોય ને જેને સંપૂર્ણ પ્રતાપ ઉપર ભરોસો હોય અજબદે ક્ષત્રિયાણી સાહેબ અમરસિંહ ને જન્મ દઈ અને રાણા પ્રતાપની ઢાલ ઠાલ જગદંબા ઉભી હતી અને એ અમરસિંહ જે દી અઢાર વર્ષના થયા ને ત્યાં સુધી જંગલમાં મોટા કર્યા અને પછી જ્યારે એમ કહેવાય કે બાપ દીકરાની બે હરખી બે ફોજ બની પછી દુનિયા નક્કી નહોતી કરી શકતી કે આમાં પ્રતાપ કોણ છે ને અમરસિંહ કોણ છે અને બે ની ચડાઈ જયારે કરી અને બહેલોલ

પરમ વીર ચક્ર પહેલો વહેલો કોઈને અપાણો હોય ને તે મહારાણા પ્રતાપના દીકરા અમરસિંહને દેવાનો તો સાહેબ અને તેની અમે ચોખ્ખો લખી નાખ્યું તો અકબરે કે અમે કોઈ દિવસ ચિત્તોડ બાવજુ નહીં જોઈએ અને આપને જ્યારે અમારી કાંઈ સેવાની જરૂર પડે તો હુકમ કરજો પ્રતાપની સેવામાં અકબર હાજર હશે રૂબરૂ તો નહોતા થયા પણ આવો પત્ર મૂકી દીધો તો કોઈક દિતહાસ વાંચજો સાહેબ એક જ અમરસિંહના ભાલાના ઘાય આનો ઘાય બાપ જેવો જ છે આ બધા ઇતિહાસો વાંચવાની જરૂર છે પણ પાયામાં ભક્તિ જેની માં મોટી માં મીરાબાઈ હોય બાકી તો આ તમે તમને કીધું ને કે બિલકુલ અત્યારે તલવાર થી લડવાનો યુગ જ નથી ને અત્યારે દિમાગથી લડવાનો યુગ છે કોમ્પ્યુટર યુગ છે અત્યારે કડે હથિયાર બાંધો કે ન બાંધો જે બાંધતા છે એને એને જરૂરી હોય એને જ રાખવાનું આ લાગડ કોઈને બાંધવાની જરૂર નથી સમય હોય ત્યારે આપણો કાંઈ ઘા ફગશે નહીં